ગાય બેગે જાય દે કે ડુડો સાવી દુલન સાવી દુલન જઈ જાવ હાલી ઓય બેને જે માંસ છે આબુ બધું બધું એકદમ એક બોટલ જાતો કોણ છે એક જન આહી ડુડો ના છો ની આ ઓય આડીતો ને આ پورا ગાફ રો બીસ ને નંબર બેલી વારે ઉડતો કંટ કાઢ YouTube

बाइटे डाली नहीं आई क्या बिल्डिंग? वाईटी, बिल्डिंग तो तेरी बाइटी, बिल्डिंग तो तेरे, ये बॉक्स तो बॉक्स तो तेरा, ये तो कट कर, हैं नहीं, इसलिए क्या, इसलिए क्या, ठीक साल है ना ये, ये